એ તો બીજો પેપરો હતો.
ના ના,
તમે વચ્ચે બાપુ આવી, તમે
જય મારી મારી ખેડાની દેવી ભગવાની માં વારે આવજો બધો.
નાખો. સરપંચ હાથ આલો ભાઈ. પોચ હાલો, ઝાડ લ્યો બધા.
પકડો ભાઈ,
થેલી તોડીને બાબાનું છે મંત્ર બોલીને પછી હો. બધા પોતપોતાની થેલી તોડીને હાથમાં રાખો. આ બાજુ ચાર પાંચ જણ થઈ જાઓ, બસ બે જણ ખાલી પેલા એમાં બધા ઓકે. જય વૃક્ષનારાયણ દેવ. આજે પૂજ્ય સંત દોલતરામ બાપુની પ્રેરણાથી નોરતા ગામે શ્રી રામ વન વડીલોનું વૃંદાવન કાર્યક્રમમાં આજે વૃક્ષો અલગ અલગ પીપળો, ઉમરો, વડ, ગુંદા, રાયણ, આંબલી, કૃષ્ણ કદમ, પીપળો, આંબળા છે, આસોપાલવ છે, આવા દેશી કુલના વૃક્ષોનું પૂજ્ય બાપુ દ્વારા અને એમના સેવકો દ્વારા અહીંયા નોરતા ખાતે શ્રી રામ વનનો શુભારંભ થઈ રહ્યો છે. તો આપણે મંત્ર બોલી અને વૃક્ષારોપણ કરીશું. યા દેવી સર્વભૂતેષુ પ્રકૃતિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. વૃક્ષ નારાયણ દેવ કી જય.
બોલો ભારત માતા કી જય.
રામ મા કી જય. નરભેરામ મહારાજ કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
પાણી પેલા રેડું.
લાવો થોડું બાપુના હાથે પેલું મુહૂર્ત
લાવો એ આખો આખો લાવો.
મંગાજી લાવજો પાલો, મંગાજી એ મંગાજી, મંગાજી પાલો.
ભાઈ. આ જે ઝાડ છે ને એને પછી આ
ઉપરલું ખોલો, ઉપરલું ઉપર.
હમણાં દેવાનો.
મહારાજ આવો.
હા, વાહ ભાઈ વાહ.
નો હા
બોલીએ વૃક્ષ નારાયણ દેવ કી. વાહ ભાઈ વાહ, જય હો જય હો. બસ હવે બાપુ જો આપની પરમિશન હોય હમણાં કરી દો આખી લાઈન, અડધી આમ લાઈન કરી. દીકરીઓ તમે આવતા રહો બેટા.
થોડી આવી જાઓ,
હા, આખી લાઈન કરી દો.
થોડીઓ આવો, એક બે છોડીઓ આવો.
દીકરીઓ આવી જાઓ, આમાં લાઈન આવી જાઓ. હાથમાં ઝાડ આલી દો બધાને, બધા હાથમાં ઝાડ આલી દો.
હા આવો, થોડી છેડે આગળ આવતા રહો તમે.
દીકરીઓ તમે બેસી જાઓ એમ કરો, દીકરીઓ બેસી જાઓ બાપુ બધા. તું બેસી જા બેટા. બસ
અરે હેડ હેડ, દોડ દોડ દોડ.
કઈ નહીં બે
ભાઈ, વાહ ભાઈ વાહ.
એના હાલ પેલા ના લઈ જણા કે ભાઈ એ પૂર્યો.
તું બેટા આવી જા લાઈનમાં. રેડિયા આવી જાઓ. નાના છોકરાઓ બેસી જાઓ.
હવે આવતા તું પોચ સહી છે, પોચ પરમેશ્વર બાળકો તું આવી જાય. તું એક દીકરા આવી જાવ, આવી જા. હવે આપણે જમણા હાથની આગળ ઊંચી કરવાની, સંકલ્પ કરવાનો. એક હાથમાં ઝાડ રાખો, જમણા હાથની આગળ ઊંચી. હો, હવે હું જે બોલાવે એ સંકલ્પ કરવાનો આપણે.
બધા આવી જાય.
તૈયાર બધા? હું ઈશ્વરની સાક્ષીએ સંકલ્પ કરું છું કે ગ્રીન કમાન્ડો તરીકે કોઈ પણ નાત જાત કે ધર્મના ભેદભાવ વગર મારી જાતિ ભારતીય અને મારો ધર્મ રાષ્ટ્ર ધર્મ નિભાવી, નાગરિક ધર્મનું પાલન કરી, પર્યાવરણ અને પ્રકૃતિનું સંરક્ષણ એવં સંવર્ધન કરી મારા રાષ્ટ્રને બળવાન બનાવવા મારું શ્રેષ્ઠ યોગદાન આપીશ. હું દર વર્ષે એક વૃક્ષ વાવીશ અને ઉછેરીશ. કચરો કચરા પેટીમાં જ નાખીશ અને પ્લાસ્ટિકનો નહિવત ઉપયોગ કરીશ. વીજળી અને પાણીની બચત કરીશ. બેટી બચાવીશ અને ભણાવીશ. અન્નનો બગાડ નહીં કરું. મારા જેવો એક ગ્રીન કમાન્ડો દર વર્ષે સમાજને આપીશ. ભારત માતા કી, વૃક્ષનારાયણ દેવ કી, નરભેરામ મહારાજ કી, દોલતરામ મહારાજ કી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
વૃક્ષારોપણ વિશ્વ કલ્યાણ.
વૃક્ષારોપણ વિશ્વ કલ્યાણ.
વૃક્ષારોપણ વિશ્વ કલ્યાણ.
વૃક્ષારોપણ વિશ્વ કલ્યાણ.
ભારત માતા કી
જય. વાહ ભાઈ વાહ, સરસ. લ્યો આટલા.
આજના મંગલ અવસરમાં ગુરુ પૂર્ણિમાના નિમિત્તે સમસ્ત અમારું નોરતા ગામ પરિવાર, આદરણીય શ્રી મિશ્વઈ રાજગોર સાહેબ, અમારા ગામના આગેવાનો, સરપંચશ્રીઓ અને સૌ ભેગા મળી વૃક્ષારોપણ વિશ્વનું કલ્યાણ, વિશ્વનું કલ્યાણ અને દેશવાસીઓના કલ્યાણ માટે, સુખાકારી માટે અંશતઃ ભાગરૂપી વૃક્ષારોપણ કરી અને સૌની સુખાકારીમાં વધારો થાય એવા ઉમદા હેતુથી સૌએ ભેગા મળી અને આશ્રમ પરિવારના સેવકગણ અને ગામ પરિવારે સેવાના કાર્યમાં સહભાગી બન્યા છે અને આપણા દેશવાસીઓનું કલ્યાણ રહે, સુખાકારી જળવાઈ રહે એવા વૃક્ષારોપણના કાર્યક્રમમાં આપણે બધા સાથે રહી, ભેગા રહી અને આપણા સૌનું કલ્યાણ થાય એવા માર્ગે વૃક્ષારોપણને ઉત્તરોત્તર લોકો સુધી સંદેશો પહોંચે અને દરેક માણસ ગ્રીન
કમાન્ડો પર્યાવરણ.
કમાન્ડો બની અને એક ઝાડ વાવે અને એવું એક બીજો માણસ ઝાડ વાવે એવું એકબીજાના સંદેશા દ્વારા આપણે સૌ દેશવાસીઓમાં સહભાગી બનીએ એવી ભાવના સાથે ભારત માતા કી જય.
જય. આજે નોરતા ખાતે પૂજ્ય સંત દોલતરામ બાપુની અધ્યક્ષતામાં અહીંયા શ્રી રામ વંન વડીલોનું વૃંદાવનનો એક સરસ કાર્યક્રમ યોજાયો, જેમાં દેશી કુળના વૃક્ષો પીપળો, ઉમરો, વડ, ગુંદો, રાયણ, આંબલી, બીલીપત્ર, ગોરસ આંબલી, આસોપાલવ, કેસુડા આવા દેશી કુળના વૃક્ષો વાવી ઉછેરી અને ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ સામે આ પૃથ્વીનું, ધરતી માતાનું રક્ષણ થાય, વિશ્વનું કલ્યાણ થાય અને સમસ્ત જીવસૃષ્ટિ ખૂબ સારી રીતે જીવી શકે એ આશયથી અહીંયા ગામના સરપંચ શ્રી વિજયભાઈ પટેલ, આગેવાનો અને પૂજ્ય દોલતરામ બાપુની સાથે બધાએ વૃક્ષારોપણ કર્યું. સાથે પર્યાવરણ જાળવણી માટેના ગ્રીન કમાન્ડોના સંકલ્પ પણ કર્યા કે જેમાં આપણે કોઈ પણ નાત જાત કે ધર્મના ભેદભાવ વગર આપણી જાતિ ભારતીય માનવાની છે અને આપણો ધર્મ રાષ્ટ્ર ધર્મ માની અને એક નાગરિક ધર્મનું પાલન કરી અને આપણા રાષ્ટ્રને બળવાન બનાવવા દર વર્ષે એક વૃક્ષ વાવીને ઉછેરવાનું છે. કચરો કચરા પેટીમાં જ નાખવાનો છે અને પ્લાસ્ટિકનો નહિવત ઉપયોગ કરવાનો છે. વીજળી અને પાણીની પણ સાથે બચત કરવાની છે. બેટી બચાવવાની છે અને ભણાવવાની પણ છે અને અન્નનો બગાડ નથી કરવાનો. અને સાથે એક ગ્રીન કમાન્ડો આપણે દર વર્ષે સમાજને આપીશું એવો સંકલ્પ પણ અહીંયા જે ઉપસ્થિત લોકો પર્યાવરણ માટે સમર્પિત અહીં ગામના લોકો આવ્યા હતા એ બધાએ કર્યો. આપના માધ્યમથી સૌને હું વિનંતી સહ આહવાન કરું છું કે જ્યારે આપણા પ્રધાનમંત્રીએ પણ એક પેડ મા કે નામ એટલે કે એક વૃક્ષ માતાના નામે વાવવું, તો આપણે બધા આપણી માતાના નામે પણ એક વૃક્ષ વાવશું, સંતોના નામે પણ વૃક્ષો વાવીએ, વિવિધ દિવસોએ મહાપુરુષોના દિવસે પણ વૃક્ષો વાવીએ અને પોતાની જન્મતિથિ હોય, કોઈ વડીલોની પુણ્યતિથિ હોય, મહાપુરુષોના જન્મદિવસ હોય તો એ નિમિત્તે પણ વૃક્ષો વાવી અને ઉછેરીએ. અને સાથે સાથે એક વિનંતી એ પણ છે કે જે આપણા ગૌચર ભૂમિઓ છે, તળાવો છે, નદી નાળા છે, જંગલો છે અને ગામના અંદર જે દેશી કુલના વૃક્ષો મોટા છે એને સાચવો, કાપશો નહીં. નવા નહીં વાવીએ તો ચાલશે, પણ જૂના જે ઝાડ છે આપણા એને આપણે કાપીએ અને સાચવીએ તો આપણું ધરતી માતાનું રક્ષણ થશે અને સમસ્ત જીવ સૃષ્ટિ આપણી સારી રીતે જીવી શકશે. જય વૃક્ષ.
હું સાદું એક.